હેલો દોસ્તો, આજે આપણે જોવાના છે ઘડિયાળનું અરીસામાં પ્રતિબિંબ. શેના જોવાના છે? તો ઘડિયાળમાં અરીસામાં પ્રતિબિંબ જે ક્વેશ્ચન હોય છે એના વિશે જોવાના છીએ. શું હોય છે? તો કેવું હોય છે, ઘડિયાળનું પ્રતિબિંબ શેમાં પડે છે? તો કે અરીસામાં. જે અરીસામાં પ્રતિબિંબ પડે છે એમાં એ ઘડિયાળમાં કેટલા વાગ્યા હોય એવા પ્રશ્નો હોય છે. કોઈ બી એક્ઝામ જોઈ લો, જુનિયર ક્લાર્કની લઈ લો, પોલીસની લઈ લો, કોઈ બી એક્ઝામમાં આવા ક્વેશ્ચનો આવતા જ હોય છે મિત્રો. કે કઈ રીતના હોય છે ઘડિયાળનું પ્રતિબિંબ? તો ઘડિયાળના પ્રતિબિંબ શું પડે છે? અરીસાનું પ્રતિબિંબ જે ઘડિયાળનું પડે છે, શેનું પડે છે? અરીસામાં ઘડિયાળનું પ્રતિબિંબ એ કેવું પડે છે? તો કે હંમેશા કેવું પડે છે? તો કે ઉલટું પડે છે. એટલે કે ઘડિયાળમાં શું થાય છે? પ્રતિબિંબમાં ઉપર નીચેથી નથી પડતું, પણ શું થાય છે? ડાબા જમણામાં ફેરફાર થાય છે. શેમાં ફેરફાર થાય છે? ડાબું હોય છે એ જમણું અને જમણું હોય છે એ ડાબું. એ રીતના ઉલટે સુલટી થઈ જાય છે. બંને બાજુ શું થાય છે? તો કે દિશા બદલાઈ જાય છે. શેમાં? તો કે અરીસામાં એના પ્રતિબિંબની ઘડિયાળની શું થાય છે? તો કે ઉલટું દેખાય છે. ઉપર નીચે કોઈ ફેરફાર નથી થતો, પણ શું થાય છે કે ડાબા જમણાનો બદલાઈ જાય છે. શું બદલાઈ જાય છે? તો કે ડાબા જમણો, આ બે શું થાય છે? તો કે બદલાઈ જાય છે. શેના? ઘડિયાળનું પ્રતિબિંબ જ્યારે અરીસામાં પડતું હોય છે ત્યારે. ક્વેશ્ચન જોઈએ તો કે આવા ક્વેશ્ચનો સોલ્વ કરવા માટે એક ફિક્સ ટાઈમ રાખેલો છે, જેના પરથી તમે નક્કી કરી શકો છો કે આટલા જ વાગ્યા હશે. શું મળી શકે છે? આપણો સાચો જવાબ મળી શકે છે. જેમ કે જોઈએ 23 કલાક, એટલા 23 કલાક અને 60 મિનિટ. બીજો ટાઈમ છે 11 કલાક અને 60 મિનિટ. આ બે ટાઈમનો યુઝ થાય છે. શું થાય છે? આ બે સમયનો ઉપયોગ થાય છે. શેમાં? ઘડિયાળનું જે અરીસામાં પ્રતિબિંબ પડે છે એ ટાઈમનો કેનો ઉપયોગ થાય છે? તો કે આ બે ટાઈમનો ઉપયોગ થાય છે. તો કે હા, આપણે ક્વેશ્ચન જોઈએ, એના પરથી તમે આ બે ટાઈમ વિશે સમજી શકશો. જો તમે સમય 12થી વધારે આપવો હોય ત્યારે શું લેવાનું? કે 12થી વધારે સમય આપ્યો હોય ત્યારે 23 કલાક અને 60 મિનિટ લેવાની. 12થી ઓછો હોય ત્યારે શું લેવાનું? 11 કલાક અને 60 મિનિટ. 11થી ઓછો હોય, 12થી ઓછો હોય ત્યારે પણ તમે આ લઈ શકો છો, પરંતુ આ શું કરવું પડશે? ફરીથી 12 કલાક શું કરવું પડશે? બાદ કરવા પડશે. એના માટે છે આ બે ટાઈમ. એક કયો છે 23 કલાક અને 60 મિનિટ અને એક છે 11 કલાક અને 60 મિનિટ. સૌપ્રથમ આપણે ક્વેશ્ચન જોઈએ, એના પરથી તમને ખ્યાલ આવી જશે મિત્રો. હાલ ઘડિયાળમાં 8:42 થઈ છે. શું થઈ છે? હાલ ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? હાલ ઘડિયાળમાં 8:42 થઈ છે. 8:42 વાગ્યા છે. કેટલા વાગ્યા છે? 8:42 વાગ્યા છે. તો અરીસાના પ્રતિબિંબવાળી ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? શું કહે છે? 8:42 વાગ્યા છે. તો અરીસાના પ્રતિબિંબમાં, અરીસા પ્રતિબિંબ ઘડિયાળમાં ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? શું કહે છે? કેટલા વાગ્યા? અરીસા શું કહે છે? તો અરીસામાં જે પ્રતિબિંબ પડે છે ઘડિયાળનું, એ ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે એવું પૂછેલું છે. તો સૌપ્રથમ શું કરવાનું? કેટલો ટાઈમ આપ્યો છે? કે 8:42 વાગ્યા છે. કેટલા? 8 કલાક અને 42 મિનિટ થઈ છે. તો શું કરવાનું? કેટલા વાગ્યા છે? 8:42. ત્યાં શું બાદ કરવાનું આપણે? તો કે 11:60 મિનિટ, 11 કલાક અને 60 મિનિટમાંથી આપણે શું બાદ કરશું? તો કે 8 કલાક અને 42 મિનિટ. જેથી આપણને શું મળી શકશે? જે અરીસામાં પ્રતિબિંબ પડે છે એ ઘડિયાળમાં કેટલા વાગ્યા છે એ મળી શકશે. તો કે 11:60 કલાકમાંથી આપણે 8:42 બાદ કરીએ. 8:42 કેટલા આવશે? તો કે 10 અહીંયા થઈ જશે 5, બરાબર? 10માંથી 2 જાય 8, 5માંથી 1 જાય 18, 11માંથી 8 જાય કેટલા વધે છે? તો કે 3. તો આપણને આન્સર શું મળી ગયો? 3:18 થઈ હશે. જે અરીસામાં ઘડિયાળમાં પ્રતિબિંબ પડે છે એમાં કેટલા વાગ્યા હશે? તો કે 3:18 થઈ હશે. કેટલા વાગ્યા હશે? 3:18 થઈ હશે. હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. આમાં કયા સમયનો ઉપયોગ કર્યો આપણને? 11:60 કલાકનો. શું કર્યો? 11 કલાક અને 60 મિનિટનો આપણને ઉપયોગ કર્યો. ત્યારબાદનો આપણે ક્વેશ્ચન જોઈએ મિત્રો. ત્યારબાદનો કયો ક્વેશ્ચન છે? જો ઘડિયાળમાં 7:20 થઈ હોય તો અરીસાના પ્રતિબિંબમાં કેટલા વાગ્યા હશે? હવે શું કહે છે? ઘડિયાળમાં 7:20 થઈ હોય, ઘડિયાળમાં 7:20 થઈ હોય એટલે વાગ્યા હોય 7:20. તો અરીસાવાળી ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? અરીસામાં જે પ્રતિબિંબ પડે છે ઘડિયાળનું એમાં કેટલા વાગ્યા હશે એવું પૂછેલું છે. તો આમાં કેટલા આપે છે? 7:20. આમાંથી આપણે શું લેશું? 23 લેશું કે 11 લેશું? તો આપણે જોઈ શકીએ છીએ 12થી ઓછા છે 7. 12થી કેટલા છે? ઓછા છે. તેથી આપણે શું લેશું? 11:60. કે 11 કલાક અને 60 મિનિટમાંથી શું બાદ કરશું? 11 કલાક 60 મિનિટમાંથી 7 કલાક અને 20 મિનિટ બાદ કરીએ. 7 કલાક અને 20 મિનિટ. હવે શું કરવાનું છે? આ શું કરવાના છે? બાદ કરવાના છે, પ્લસ નથી કરવાના. શું કરવાના છે? તો કે બાદ કરવાના છે. કેટલા આવશે? 0 4, 11માંથી 7 જાય કેટલા વધશે? તો કે 4 વધશે. કેટલા વધે છે? 4. તો શું ટાઈમ મળે છે આપણને? તો કે સમય મળે છે 4 કલાક અને 40 મિનિટ. જે અરીસામાં પ્રતિબિંબ પડે છે એ ઘડિયાળમાં 4:40 થઈ હશે. કેટલા વાગ્યા હશે? તો કે 4:40. વાસ્તવિક ઘડિયાળમાં કેટલા વાગેલા છે? કે 7:20 થઈ છે. પરંતુ જે પ્રતિબિંબ પડે છે અરીસામાં ઘડિયાળનું એમાં કેટલા વાગ્યા છે? કે એમાં વાગ્યા છે 4:40 થઈ હશે.
ત્યારબાદના આપણે ક્વેશ્ચન જોઈએ મિત્રો, કયા છે? હવે જોઈએ કે ઘડિયાળના પ્રતિબિંબમાં શું થાય છે. વાસ્તવિક ઘડિયાળમાં આપણને માંગ્યા છે. જોઈએ આ કયા હતા? તો ઘડિયાળમાં પ્રતિબિંબ એને જ છે મિત્રો, કંઈ ફેર પડવાનો નથી. શું છે? એટલામાંથી જ બાદ કરવામાં છે, પરંતુ વાક્ય રચના ખાલી બદલાશે. શું બદલાશે? વાક્ય રચના ખાલી બદલાશે. તો જોઈએ અરીસાવાળી ઘડિયાળમાં શું થાય છે. અરીસાવાળી ઘડિયાળમાં અરીસાના પ્રતિબિંબ પરથી અરીસા પ્રતિબિંબવાળી ઘડિયાળમાં પ્રતિબિંબ ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? 1:10 થઈ છે. શું થઈ છે? 1:10 વાગ્યા છે. 1:10 વાગ્યા છે. કેટલા વાગ્યા છે? 1:10 વાગ્યા છે. તો વાસ્તવિક ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? વાસ્તવિક એટલે કે જે ઓરિજિનલ ઘડિયાળ છે એમાં, તો વાસ્તવિક ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? કેટલા વાગ્યા હશે? તો વાસ્તવિક ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે એ જોઈએ. તો અરીસાનો પ્રતિબિંબ ધરાવતી ઘડિયાળમાં 1:10 થઈ છે, તો વાસ્તવિક ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે એ ક્વેશ્ચન છે. તો વાસ્તવિક ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે મિત્રો? ટાઈમ કેટલો થયો છે? 1:10 થયા છે અને ઘડિયાળમાં વાસ્તવિક ઘડિયાળમાં કેટલા વાગ્યા છે એ શોધવાનું છે. તો સર્વપ્રથમ કેટલા બાદ કરશું આપણે? શેનામાંથી બાદ કરશો હવે મિત્રો? 11ને 60માંથી કરશું કે 13ને 60માંથી કરશું? 23ને 60માંથી કરશું. તો શું કરશું આપણે મિત્રો? તો કે 11ને 60માંથી બાદ કરશું. શું કરશું? 11ને 60માંથી બાદ કરીએ. 11ને 60માંથી કેટલા બાદ કરવાના છે? તો કે 1:10 બાદ કરવાના છે. 1 કલાક અને 10 મિનિટ આપણે શું કરવાના છે? બાદ કરી નાખવાના છે. શું કરવાનું? તો કે 1 અને 10 મિનિટ શું કરો? તો કે બાદ કરી નાખો. કેટલા વધે છે? બાદ કરતા 60માંથી 10 જાય, કેટલા આવે છે? 50. કેટલા આવશે? તો કે 50. અહીંયા કેટલા આવશે? 11માંથી 1 જશે, કેટલા આવશે? 10. કેટલા આવશે? તો કે 10. તો વાસ્તવિક ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? કે વાસ્તવિક ઘડિયાળમાં 10 અને 50 થઈ હશે. કેટલા વાગ્યા હશે વાસ્તવિક ઘડિયાળમાં? તો કે 10 અને 50 મિનિટ થઈ હશે. શેમાં? તો કે વાસ્તવિક ઘડિયાળમાં. અરીસામાં પ્રતિબિંબવાળી ઘડિયાળમાં કેટલા વાગતા હતા? તો કે 1:10 થતી હતી. ત્યારે વાસ્તવિક ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? તો કે 10 અને 50 થતી હશે.
હવે આપણે જોઈએ પાણીમાં ઘડિયાળનું પ્રતિબિંબ. શું જોવાનું છે? તો કે પાણીમાં ઘડિયાળનું પ્રતિબિંબ કઈ રીતે પડે છે તે જોવાનું છે. જે રીતે આપણે અરીસામાં પ્રતિબિંબ પડતું હતું ઘડિયાળનું, એનું શું થતું હતું? ડાબું અને જમણું બદલાતું હતું. એ જ રીતે જો ઘડિયાળનું પાણીમાં પ્રતિબિંબ પડે ત્યારે શું થાય છે? ડાબી જમણી બદલાતી નથી, પરંતુ શું નહીં બદલાય છે? ઉપર નીચેનું બદલાઈ જાય છે. ઉપરનું હોય છે એ નીચે જતું રહે છે, નીચેનું હોય છે એ ક્યાં આવતું હોય છે? તો ઉપર આવતું રહે છે. એવું શેમાં દેખાય છે? તો કે પાણીના પ્રતિબિંબમાં. જે રીતે આપણે અરીસાના પ્રતિબિંબમાં આપણે ટાઈમ લીધો હતો, એક નક્કી ટાઈમ કયો હતો? તો કે 11:30, 11:60 અથવા 23:60. એ જ રીતે પાણીના પ્રતિબિંબમાં પણ એક ફિક્સ ટાઈમ આપેલો છે. કેટલો ટાઈમ આપેલો છે? તો કે 18:60. શું કહે છે? કેટલો ટાઈમ ફિક્સ છે? તો કે 17:30 અથવા 17:90. શું કહે છે? 17:90. એક ટાઈમ છે 17 કલાક અને 30 મિનિટ, બીજો ટાઈમ છે 17 કલાક અને 90 મિનિટ, અને ત્રીજો ટાઈમ કયો છે? 18 કલાક અને 30 મિનિટ. ત્રીજો છે 18 કલાક અને 30 મિનિટ. આ ત્રણ ટાઈમ છે. શેના માટે છે આ? તો કે ઘડિયાળનું પ્રતિબિંબ જ્યારે પાણીમાં પડતું હોય ત્યારે છે, ત્યારે શોધવાનું છે. જે આપણે આન્સર શોધવાનો છે એના માટે છે. કે સૌ પ્રથમ આપણે ક્વેશ્ચન જોઈએ મિત્રો. કયો ક્વેશ્ચન છે? તો કે ક્વેશ્ચન છે ઘડિયાળનું પાણીમાં 8:20 વાગ્યા છે. જો ઘડિયાળમાં 8:20 વાગ્યા હોય તો પાણીના પ્રતિબિંબમાં કેટલા વાગ્યા હશે? જો ઘડિયાળમાં, શું કહે છે? જો ઘડિયાળમાં 8:20 થઈ હોય, કેટલા વાગ્યા? 8:20 વાગ્યા હોય તો કેટલા વાગ્યા? જો ઘડિયાળમાં 8:20 વાગ્યા હોય તો પાણીના પ્રતિબિંબમાં કેટલા વાગ્યા હશે? પાણીમાં પ્રતિબિંબ શું કહે છે? પાણીના પ્રતિબિંબ કેટલા વાગ્યા હશે? કેટલા વાગ્યા? પાણીના પ્રતિબિંબવાળી ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે એવું પૂછેલો છે. જો ઘડિયાળમાં 8:20 થઈ હોય તો પાણીવાળી પ્રતિબિંબમાં જે ઘડિયાળ પડે છે એમાં કેટલા વાગ્યા હશે? અહીંયા ટાઈમ શું આપ્યો છે આપણને? એક ટાઈમ આપ્યો 17:30, એક આપ્યો છે 18:90 અને એક આપ્યો છે 18:30 આપ્યો છે. આ ત્રણમાંથી આપણે કયો ટાઈમ લેશું? જે આપણે આ ત્રણમાંથી 18:30 વાળો ટાઈમ લેશું. કેટલો લેશું? તો કે 18:30 વાળો ટાઈમ લેશું. કેટલા વાગ્યા છે? 8:20. કે 18:30માંથી લઈએ, શું કરવાનું? 18:30માંથી કેટલા બાદ કરવાના છે? 8:20 મિનિટ બાદ કરવાની છે. શું બાદ કરવાનું છે? 8:20 મિનિટ. ચાલુ કરી.
શું બાદ કરવાનું છે? તો કે 8 અને 20 મિનિટ આપણને બાદ કરવાની છે. તો બાદ કરી નાખો 8 અને 20. 8 અને 20 બાદ કરતા કેટલા મળે છે આપણને? તો કે અહીંયા 10 મળશે. અહીંયા કેટલા મળશે આપણને? તો કે અહીંયા પણ આપણે કેટલા મળે છે? તો કે 10 મળે છે. તો કેટલા વાગ્યા હશે પાણીની પ્રતિબિંબમાં? તો કે પાણીની પ્રતિબિંબવાળી ઘડિયાળમાં 10 ને 10 થઈ હશે. 10 ને કેટલી થઈ હશે? તો કે 10 થઈ હશે. શેમાં? જે પાણીમાં પ્રતિબિંબ પડે છે એ ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? કે 10 અને 10 થઈ હશે મિત્રો. ત્યારબાદનો આપણે ક્વેશ્ચન જોઈએ. ત્યારબાદનો કયો ક્વેશ્ચન છે? ત્યારબાદનો ક્વેશ્ચન છે, ઘડિયાળમાં 40 અને 4 અને 40 થયું હોય તો પાણીના પ્રતિબિંબમાં કેટલા વાગ્યા હશે? શું કહે છે? ઘડિયાળમાં 4 ને 40 થઈ હોય, કેટલા કહે છે? 4 ને 40 થઈ હોય, ઘડિયાળમાં કેટલા વાગ્યા હોય છે? 4 ને 40 થઈ હોય તો પ્રતિબિંબમાં, પાણીના પ્રતિબિંબમાં જે ઘડિયાળ છે એમાં કેટલા વાગ્યા હશે? એ જ રીતે કરીએ આપણે. કેટલા લઈએ? 18 ને 30માંથી શું બાદ કરીએ? અહીંયા કેટલા? 40 મિનિટ છે. જો 40 મિનિટ હોય મિત્રો, શું કહે છે? અહીંયા 40 મિનિટ છે, શેનાથી વધી જાય છે? 30થી વધી ગઈ છે. શેનાથી વધી ગઈ છે? તો કે 30થી વધી ગઈ છે. તેથી હવે આપણે કયો ટાઈમ લેશું? કે 17 કલાક અને 90 મિનિટ. કયો ટાઈમ લેશું? 17 કલાક અને 90 મિનિટ વાળો. તો 17 કલાક અને 90 મિનિટમાંથી 40 મિનિટ બાદ કરો, કેટલી મિનિટ? 40. 17 કલાક 90 મિનિટ માઇનસ કેટલા બાદ કરવાના છે? 4 કલાક. કેટલા બાદ કરવાના? તો કે 4 કલાક અને 40 મિનિટ. હવે આપણે કેવું લીધી? તો કે 17 કલાક અને 90 મિનિટ. કેમ કે અહીંયા શું થાય છે કે 30 મિનિટથી વધી જાય છે ટાઈમ. કેટલો થઈ જશે? 40 મિનિટનો ટાઈમ આપેલો છે. જો આપણે 18 કલાકને 30 લઈએ તો શું થાય? ક્વેશ્ચનનો જવાબ આવશે નહીં. તેથી અહીંયા આપેલો છે કે 17 અને 90 મિનિટ લેવાનો. ક્યારે? તો કે જ્યારે મિનિટ છે એ 30થી વધી જાય ત્યારે કઈ લેવાની? તો કે 90 મિનિટવાળો લેવાનો. 17 અને 90 મિનિટમાંથી આપણે શું કરશું? બાદ કરશું. કેટલા આવશે? 0. હવે 9માંથી 4 જાય, કેટલા વધશે? 9માંથી 4 જાય તો 5 વધે છે. અને અહીંયા કેટલા છે? તો કે 17માંથી 4 જતા રહે તો કેટલા વધે છે? કે 17માંથી 4 જાય તો 13 વધશે. કેટલા વધશે? તો કે 13 વધે છે. તો ઘડિયાળમાં કેટલા વાગ્યા હશે? તો કે ઘડિયાળમાં પાણીની જે પ્રતિબિંબવાળી ઘડિયાળ છે એમાં 5 ને કેટલી થઈ? 1 ને 50 થઈ હશે. 1 ને 50 એટલે કે 13 ને 50, 13 અને 50 વાગ્યા હશે. આન્સર શું આવશે? કે 13 ને 50 મિનિટ થઈ હશે. શેમાં? પાણીવાળી ઘડિયાળમાં મિત્રો. આ રીતના આપણે કોઈ બી ક્વેશ્ચન હોય છે મિત્રો એ આપણે સોલ્વ કરી શકીએ છીએ. જો તમે video ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય હિન્દ, જય ભારત.
બસ. કોઈ કહેશે આ એકલા એકલા બોલ કરે છે.